પંચમહાલ જિલ્લાના રેણા મોરવાના લાલપુર ગામના શકુંતલાબેન અતુલભાઈ ચૌહાણ મહિલાને પ્રસૂતિ પીડા ઉપડતા તેમને મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાની હેલી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી, જ્યાં ડોક્ટર દ્વારા મહિલાનું સિઝરિંગ ઓપરેશન દરમિયાન માતા અને બાળકનું મોત નીપજ્યું હતું, જેને લઈ પરિવાર પહેલા તો બાળક તેમજ માતાના મૃતદેહ લેવાનું ના પાડતા હોસ્પિટલમાં હોબાળો મચ્યો હતો. બીજી તરફ પરિવાર દ્વારા માતા અને પુત્રને યોગ્ય ઓપરેશન ન થતા સારવાર દરમિયાન મોત નીપજ્યું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો. પરિવાર દ્વારા માતા અને બાળકનો મૃતદેહ ન સ્વીકારતા લુણાવાડા પોલીસ તેમજ સામાજિક કાર્યકર હિરેન શ્રીમાળી હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. ત્યારે આ સમગ્ર મામલે પરિવાર લુણાવાડાના પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો. બીજી તરફ જિલ્લા આરોગ્ય વિભાગને આ મામલે જાણ થતાં જિલ્લા આરોગ્ય અધિકારી સહિત તેમની ટીમ હોસ્પિટલમાં ડોક્ટરની પૂછપરછ માટે આવી પહોંચી હતી. ત્યારે લુણાવાડામાં ચર્ચાનો વિષય બનેલી હેલી હોસ્પિટલમાં અવારનવાર કિસ્સાઓ સામે આવતા હોવાથી આ કિસ્સો ટોક ઓફ the town બનવા પામ્યો છે.
શું થયું હતું?
ડિલિવરીમાં દાખલ કરી હતી.
હા.
સવારમાં વહેલા 4 વાગે.
ક્યાં આગળ ડિલિવરીમાં દાખલ કરી?
અહીંયા.
નામ શું છે હોસ્પિટલનું?
હોસ્પિટલનું નામ હેલી.
હેલી હોસ્પિટલથી ડૉક્ટર સાહેબે કરી કે બીજા લોકો કમ્પાઉન્ડરે ડિલિવરી કરેલી? કોને કરી હતી?
કોણે કરી હતી? કોણે શીખર લડ્યા કર.
કોને ડિલિવરી કરી હતી? બે બહારથી બધા ડૉક્ટર હતા. અચ્છા, તમારું નામ શું? પિંકર. કાકા, તમારું શું નામ?
મારું નામ બળવંતભાઈ.
તમારા મરનાર વ્યક્તિ શું છે તમારે?
મારી છોકરી.
એક.
સંદીપ દિવાસરઈ સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.